તો પણ સમાજ ના તકલીફ પડે છે ત્યાં પાછો વસંત ઉભા હોય છે ખબર છે મને એવું નથી લાગતું કે ભાઈ તમે સમાજ માટે ઉભા રહ્યો કારણ કે તમારું જે તમે જે ફિલ્ડ માં કામ કરો ને એ કન્ટેન્ટ છે યુટ્યુબ એક કામ કરીએ અત્યારે આપડે જે વાત કરી ને એ રેકોર્ડિંગ સાથે તમારો દસ આંકડા નો મોબાઈલ નંબર હું મૂકું છું તમને સમાજ કે વસંત હું કામ કરે છે કાય કાય વાંધો નહીં મૂકી દો બરોબર હવે આ ભાઈને જે મેં કીધું ને એ ભાઈ આરે ચર્ચા કરવાનું કારણ એવું હતું કે મેં હમણાં મારા ફેસબુક ઉપર એક વિડીયો મૂક્યો છે ચલાલાની અંદર હું એક બેનને ત્યાં બેલડી માતાનું મંદિર હતું ત્યાં ગયો હતો અને મેં શુભેચ્છા મુલાકાત લીધી હતી તો આ ભાઈએ વિડિયો ઉપાડી અને એની અંદર એવું લખ્યું છે કે વસંત ચાવડામાંથી વસંત ભુવાજી બનવાની તૈયારી અને પછી પાછું નીચે એવું લખ્યું છે કે દોગલાઓ મેં એને ફોન કર્યો અને પૂછ્યું કે અમે તને દોગલા લાગી હતી તો ઓગણીસો ને બત્રીસમાં બાબા સાહેબ આંબેડકરે કાલારામ મંદિર માટે જે આંદોલન કર્યું હતું અને દલિતોને મંદિરમાં ગાયેલા હતા ત્યારે તમને દોગલા નહોતા લાગતા એ ભાઈ એવું કે છે કે એ સ્વાભિમાનની લડાઈ હતી તો આ ભાઈ એવું નહીં જોતો હોય કે જ્યારે વસંતને એવા ફોન આવે છે વસંતભાઈ અમને માયલ્યા મંદિરમાં ધલવાની ના પાલી ત્યારે વસંતને એ જ કહે છે કે જો તમને મંદિરમાં ઘરો અને તમને માર પડતી હોય એની મંદિરની અંદર બેઠેલી મૂર્તિ તમને કે સામેવાળાને એમ ન કહેતી હોય કે તું એને મારે માકે એને આવવાની ના ન પાડે તો આપણે એ મંદિરે જઈને કામ હું શ અને બીજું કે ભાઈ હું જે કામ કરું છું એ હું મારી ફરજ સમજીને કરું છું અને સમાજના હરેક લોકો વિચારધારાથી જોડાયેલા નથી બધાય અલગ અલગ દેવી દેવતાઓને માનવા વાળા છે ગુરુ પંથવાળા છે ઘણા પંથોવાળા છે તો હું એને બધાને પડતા મૂકી દઉં માત્ર આંબેડકરી વિચારધારાવાળો હોય ભગવાનને ન માનતો હોય અને એને માર પડે તો જ આપણે લડવા જાઉં એ ભાઈનું એવું કહેવાનું છે કે તમારા વિડીયોથી અમુક જે નાના વર્ગના લોકો છે જે મજૂરી કરીને ખાય છે એવા લોકોને તકલીફ થાય છે તો ભાઈ તમે ક્યારે એ જોયું છે કે એવા લોકોને તકલીફ થઈ હોય ત્યારે વસંત ચાવડા ત્યાં ઊભો હોય છે આ ગામો ગામથી અમને ફોન આવે છે અમે ત્યાં જઈએ છીએ એની ફરિયાદો દાખલ કરાવીએ છીએ ત્યારે તમને નથી લાગતું અત્યારે તમને દોગલા દેખાય છે અને ભાઈ પાછું નામે રહી ગયું છે કલ્પેશ આઝાદ મેં આઝાદ એટલા માટે ને લીધું કે હજી તો આ એવી માનસિકતાઓની ગુલામી ભોગવી રહ્યા છે કે એની વાત ન પૂછો અને એને હજી એને લખવું જ પાછું આઝાદ એટલે ભાઈનું એવું કહેવાનું છે કે મને નથી લાગતું કે તમે સમાજ માટે કંઈ કરો છો એટલે મેં એને કીધું કે તમારો દસ આંકડાનો નંબર નાખું છું સમાજ તમને કહે કે વસંતે હું કર્યું છે બરાબર એણે મને દોગલો કીધો કે ભુવો બને હા ભાઈ જો એક વાત કર દો વસંત ચાવડામાંથી વસંત ભુવાજી બનવાની તૈયારી નથી પણ વસંત ભુવો હતો અને એમાંથી વિચારધારામાં આવ્યો છે એટલે વસંતને ખબર જ છે કે જ્ઞા હું થાય રહ્યું છે પણ જ્યાં સુધી તમે એની નજીક નહીં ને ત્યાં સુધી તમારો મેળો ન થવાનો કેમ કે તમે એક વર્ગ આખો અલગ પડાવ્યો છે કે આ તો જયભીમવાળા છે એટલે જયભીમવાળા અલગ ન પડે અને આ બધાને સાથે લઈને ચાલે ને તો બાબા સાહેબ આંબેડકરની વિચારધારા સાથે ચાલ્યા કહેવાય બરાબર સાહેબ આંબેડકર કઈ લાકડી લઈને ઘરે ઘરે નતો નીકળો કાલે દેવી દેવતાઓને ફોટા બહાર કાઢી નાખો કે ન્યા ન જાતા જેમ તમે હમણાં કીધું ને મેં જયારે વાત કરી કે ઓગણીસો બત્રીસ માં સાહેબ આંબેડકરે મંદિરમાં ગયેલા તમે કેમ એને દોગલા ન કીધા તો તમે કેવું કીધું સ્વાભિમાનની લડાઈ છે તો એમ આપણે ઘરે ઘરે જઈને લાકડી લઈને મારવાના કે હાલો દેવી દેવતાને ફોટા બહાર કાઢી દીધો જેણે આ દેશનું સંવિધાન રચ્યું છે તમે એની વિચારધારાની વાત કરો છો તો એની વિચાર પ્રમાણે તો તમારા વિચારો હાલતાય નથી એણે તો હરેક વ્યક્તિને હરેક ધર્મને પૂરી સ્વતંત્રતા આપી છે પૂજવાની રહેવાની ધંધો કરવાની તો તમારી કઈ વિચારધારા છે એટલે મહેરબાની કરો અને આપણે ઓલા બિચારા વિડીયો વાયરલ કરી કરી અને બે પાંચ હજાર ફોલોવર્સ લીધા છે હા વસંત ચાવડા પણ એ અત્યારે ફેસબુકની અંદર લાખ ફોલોઅર્સ પૂરા થવામાં છે યુટ્યુબની અંદર પચાસ હજાર પૂરા થવામાં છે બરાબર ને ભાઈ એમ કહે છે કે તમારે પૈસા આવે છે તો તમને એ નથી દેખાતું કે પૈસા વસંત વાપરે છે એટલે હજી એકવાર વ્યવસ્થિત બાબા સાહેબનો વાંચો ને તો ખબર પડશે કે એને તમને હું કરવાનું કીધું છે હા તમે મને દોગલો કીધો એનાથી મને કંઈ છાતીમાં ગોબો નથી પડી ગયો પણ મારે તમને ફોન એટલા માટે કરવો પીડ્યો તો ભાઈ કે તમે મને એવું કીધું કે મને એવું લાગ્યું તો કાલ તો તમને એવું જ લાગશે કાશીરામે ખોટો બાબા સાહેબને પાછો ભારતની અંદર ઊભો કિરો જીવતો કિરો તો હું કાશીરામ ખોટો એટલે પેલા હરખી વિચારધારાને સમજો અને પછી જ્યાં જોઈ ત્યાં ખોદા મારીને આક્ષેપો કરજો હલો ભાઈ મજામાં? બસ મજામાં બોલો બોલો વસંત ચાવડા બોલો હા બોલો ને તમે ઓલો કઈક મારો વિડિયો મૂક્યો હે હા એમાં તમે કઈક લખ્યું છે બહુ સારું હા એ તો તમે મૂક્યો હતો ને તમારામાં મેં તો મૂક્યો જ હતો શુભેચ્છા મુલાકાતનો પણ તમે એમાં એવું લખ્યું છે કે વસંત ચાવડામાંથી વસંત ભુવાજી બનવાની તૈયારી. એવું દેખાડું મને એવું તમને દેખાડું એટલે તમને દેખાણું થી ફાઇનલ હોય પછી તમે એમાં પાછું એવું એ લીખ્યું છે ગોગલાઓ હા ઓગણીસો બત્રીસ મા બાબા સાહેબ કાલારામ મંદિર નું જયારે આંદોલન કર્યું અને દલિતન મંદિર માં ખોયા હતા ત્યારે બાબા સાહેબ તમને દોગલ નતા દેખાડ્યા બાબા સાહેબ બાબા સાહેબ જે કાલારામ મંદિર નું જે કર્યું ને આંદોલન એ વિમાન માટે હતું ને તો તમને હું લાગે છે કે તમે એને ધૂણવ ગયા તા

તમે માત્રો તમે સોશિયલ મીડિયામાં જ રહ્યો છો અને વિશનભાઈ ના વિડીયો ખાલી વાયરલ કર્યા રાખો બીજું તમારું કામ શું છે બરોબર હું તમારી વાત સમજુ છું પણ હવે હું છે ને પાણી નથી કરતો કોઈ પુરાવો છે સમાજ ને નુકસાન થાય ને એવું હું કોઈ કાર્ય નથી કરતો જે મજૂર વર્ગ છે ને એને તકલીફ પડે ને એવા વિડીયા હું નથી બનાવતો પણ તમારા સમાજના ઘણા એવા લોકો છે જે ત્રણસો રૂપિયા ની મજૂરી કરે છે તમારા વિડીયા થી સમાજ ને ઘણી તકલીફો પડે છે તો પણ સમાજ ને તકલીફ પડે છે વસંત ઉભા હોય છે ખબર છે

પૈસા મળે છે સમાજ ની વચ્ચે રહું છું સમાજ કામ કરું છું તમારી જેમ માત્ર બેઠો બેઠો ફેસબુક માં કોકડા શેર કરીને સમાજ સેવા નથી સમાજ સેવાની વાત સમાજ સેવા પરિણામ દીધું